My name is Ruksar Dastan from Kara Designer, Ahmedabad. રંગીલું Rajkot, નમસ્તે. અમે આવ્યા છે ફરી તમારા માટે કંઈક નવું લઈને. દિવાળી અને વેડિંગ માટે કંઈક નવું છે. દિવાળી આવી રહી છે, બહુ દિવસ પછી સારો એક ફેસ્ટિવલ છે અને અમે લોકો બહુ કલરફુલ ફેસ્ટિવલ લઈને આવ્યા છે. અને હોમ ડેકોર બહુ સારું છે, રિયલ જ્વેલરી વેડિંગ માટે છે, રિયલ જ્વેલરી સાથે લાઈક વેડિંગ માટેના સારા ઘાઘરા ચોલી છે, રેડી ટુ વેર સારીઝ છે, ડિફરન્ટ ડિફરન્ટ કલેક્શન્સ છે વેડિંગ માટે. અને સ્પેશિયલી દિવાળી એન્ડ વેડિંગ બંનેને મિક્સ કરીને કર્યું છે. અને તમને દર વખતે આવો છો એવી રીતે આ વખતે પણ તમને કારામાં કંઈક નવું મળશે. સો અમારી રિક્વેસ્ટ છે કે અમારું એક્ઝિબિશન છે આજે અને આવતીકાલે સયાજી હોટલમાં, કાલાવાડ રોડ પર, તો તમે આવજો જરૂર, તમને કંઈક નવું લાગશે અને તમે આવશો તમને ખુશી થશે. કારાના જે લોકો આવે છે એક એક એ લોકોને એવું જ હોય છે કે અમે લોકો કંઈક અહીંયાથી નવું લઈને જઈએ અને અમે એમના માટે કંઈક નવું હંમેશા લઈને આવીએ છીએ અને એ હંમેશા સરાવે છે કે કારા અમારા માટે કંઈક નવું લઈને આવીએ છીએ. તો આ વખતે પણ આવશે તો એમને સેટિસ્ફેક્શન મળશે કે કારા ખરેખર એમના માટે કંઈક નવું લઈને આવ્યા છે. અમારા ત્યાં રાજકોટના બહુ સારી ફેમિલીના લોકો છે કે જે લોકો આવે છે, એમના સર્કલ આવે છે અને અમે ચાહીએ છીએ કે અમે આ વખતે દિવાળી માટે ઘણું નવું ખરું લઈને આવ્યા છે. સો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમે સારા લોકોને બોલાવવા માંગીએ છીએ. રાજકોટને લોકો બહુ સારા છે અને એ ફેશનને બહુ માને છે, તો અમને સારું લાગશે કે નવા કસ્ટમર પણ આવશે. તો દિલ્હી, બોમ્બે, કેલકેટા, બનારસ અને બોમ્બેથી બહુ બધા લોકો છે, જયપુરથી છે, રિયલ જ્વેલર્સ છે, સુરતથી છે ચારુ જ્વેલર્સ, એમજીઆર જ્વેલર્સ રાજકોટથી છે, આઈએચ જ્વેલર્સ અમદાવાદથી છે, જિજ્ઞા જ્વેલર્સ મુંબઈથી છે અને શ્રી સ્ટોન જ્વેલરી છે. અને ડિફરન્ટ ડિફરન્ટ જ્વેલરીના ડિફરન્ટ ડિફરન્ટ એટાયરમાં ડિફરન્ટ જ્વેલરી સેટ થાય, પોલકી છે, ડાયમંડ્સ છે, ગોલ્ડ છે, બધું જ તમને મળશે. અને નવા નવા ડિઝાઇનર્સ નવી નવી જગ્યાએથી અહીંયા આવ્યા છે, તો એ તમને ગમશે. સ્પેશિયલ એક સ્ટોલ છે જેનું નામ છે હાઉસ ઓફ નુરાનિયત, એ બનારસથી છે અને એમના વીવ્સ એક ડિફરન્ટ ટાઈપનો વીવ્સ છે, ડિફરન્ટ ટાઈપની પ્રિન્ટ છે. સો એ ગાર્મેન્ટ્સ પણ લોકોને જોઈને ઘણા ખરા ગમશે. આ સ્ટોલ છે જે કૃપા ઠાકરનું છે, સ્પેશિયલ સેલિબ્રિટી ડિઝાઇનર્સ છે, જે વેડિંગ માટે સ્પેશિયલાઇઝ છે. એ તમે એમનું કલેક્શન જોશો તો એમનું કલેક્શન તમે જોઈ રહી શકો છો. બહુ જ સારું કલેક્શન છે, તમને ગમશે. તમે તમારા હિસાબે એ તમને ડિઝાઇન કરીને આપી શકે છે. અને બીજા પણ એવી રીતે ઘણા છે, જેમ તસલીમ ડિઝાઇનર્સ છે, તમને ડેમશેલ છે, હાઉસ ઓફ નુરાનિયત છે. એવી રીતે નયા નવા ડિઝાઇનર્સ ઘણા છે. એ તમને સારા કલેક્શન્સ તમને અહીંયા મળશે. Thank you.
Myself Manoj Ranpara, owner of MJR Jewels, Rajkot. હા, રાજકોટમાં અત્યારે જોઈએ તો ઓર્નામેન્ટ્સ ક્ષેત્રે રાજકોટ ઇન્ડિયામાં તો હબ છે અને દરેક જ્વેલર્સ છે એ પોતપોતાની કોઈક ને કંઈક મોનોપોલી હોય છે. જેવી રીતે અમારી પાસે છે, એક પ્રીમિયમ કલેક્શન છે. ઓનલી ડિઝાઇન કલેક્શનમાં અમારી પાસે જે કલેક્શન છે, અમે એવું મને અમારા સિવાય લગભગ ગુજરાતમાં જોવા નહીં મળે. સમથિંગ ન્યૂ કંઈક છે અમારી પાસે. કારામાં સ્પેશિયલ કારાની જે આઈડેન્ટિટી છે, એ રીતના અમારી પણ એક આઈડેન્ટિટી છે. અને અમારી પાસે અત્યારે જે વેડિંગ કલેક્શન છે, નેક્સ્ટ વેડિંગ સિઝન આવે છે ઉપર, એ સ્પેશિયલ વેડિંગ લગતું અમારી પાસે બધું કલેક્શન છે. વેલિંદી પોલકી કહો, એન્ટિકમાં કહો, હેરિટેજ કલેક્શન કહો, એમ સમથિંગ ન્યૂ. માર્કેટમાં ઘણા બધા શોરૂમ છે, રાજકોટમાં 350 શોરૂમ છે, પણ જે કસ્ટમર અમારું કલેક્શન જોઈ જશે એમ કહેશે ને 350માં તમે અલગ છો કંઈક, એ અમારી વિશેષતા ખાસ. હા, યંગસ્ટરમાં વેડિંગમાં યંગસ્ટરમાં એન્ટિકનો વધારે શોખ છે એ અત્યારે, પ્લસ વિલિંદી પોલકીનું પણ ખાસું ચલણ છે અમારી પાસે. એમાં લાઇટ વેટથી શરૂ કરીને 20,000થી ચાલુ થાય અને 20 લાખ સુધીના એમાં ઓર્નામેન્ટ્સ અમારી પાસે અવેલેબલ છે. અત્યારે કસ્ટમર સર્વે સિઝન ઉપર, વેડિંગની ઉપર છે, એટલે સર્વે કરશે કસ્ટમરો ક્યાં શું છે કોણ. બધા જ્વેલર્સ અત્યારે છે, બીજા લોકો પણ છે, બધા પાસે સર્વે કરશે, એમનો ટેસ્ટ શું છે, પોતાનો ટેસ્ટ શું જોઈએ છે, એ બધા પાસે જોશે. પછી સપોઝ મારી પાસે જોઈ જશે, અત્યારે કમ્પલસરી નથી મારી પાસે બાઇંગ કરશે તે, પણ મારી પાસે જોશે, મારી વિશેષતા જોશે, માર્કેટમાં સર્વે કરશે, પછી મારા ત્યાં આવશે કે નહીં, સમથિંગ ન્યૂ છે તો ચલો એમજીઆરમાં જઈએ આપણે. ધનતેરસમાં તો શુભ દિવસ, પહેલાં પુષ્ય નક્ષત્ર આવશે, પછી ધનતેરસ આવશે, એટલે અમારે તો ઓર્નામેન્ટ્સમાં તો ફૂલ રેન્જ છે અત્યારે. લાઇટ વેટથી માંડીને વેડિંગ સુધીની ફૂલ કલેક્શન છે.
हाय, मेरा नाम आशिता है। हम लोग बनारस से हैं और अभी ये हम लोग का फर्स्ट टाइम है कारा के साथ। We have heard a lot about Kara. हम लोग जब भी कभी बाहर एग्जीबिशन करते हैं या सब रहता है तो सब ने हम लोग को बोला है कि एक बार गुजरात में करना है तो you should try Kara. And अभी फेस्टिव सीज़न है, सो हम लोग ने पूरा फेस्टिव कलेक्शन इस बार बनाया है। हम लोग का 3 पीस ड्रेस मटेरियल्स होते हैं and we have just started, मतलब इतना डेवलप्ड ब्रांड नहीं है, it's just a small home grown brand right now. हम लोग का एक तो यही है कि हम लोग का जो वीविंग है वो हम लोग खुद ही करते हैं। This is everything हम लोग का खुद का है। दूसरा, इसमें जो प्रिंट्स, जो मोटिव्स यूज़ किए हैं वो भी हम लोग के डिज़ाइंड हैं। एंड बहुत सारे जैसे कुछ पेंटिंग्स होते हैं या कलमकारी हो गया, मधुबनी हो गया, उस सबसे इंस्पायर्ड कलेक्शन रहता है। प्राइसेस अभी हम लोग का जो लेटेस्ट कलेक्शन है इसका प्राइसेस 3000 से स्टार्ट होता है एंड बहुत मीडियम रेंज है, it goes 4000 5000 max. अभी तो खैर हमने जो बनाया है टचवुड उनको काफ़ी पसंद आ रहा है। मतलब यहाँ पे मिक्स्ड क्राउड है, उनको पेस्टल्स भी पसंद आते हैं, डार्क कलर्स भी पसंद आते हैं। वही अभी फेस्टिवल का सीज़न है ना, तो they are pretty much liking it. Thank you.
હાય, મારું નામ છે અક્ષતા માધુ અને મારી બ્રાન્ડ નેમ છે તસનીમ ફેશન સ્ટુડિયો.
અમારું છે ઇન્ડો વેસ્ટર્ન વેર કમ્પ્લીટલી, એટલે મેરેજ ફંક્શન અને પ્રી મેરેજ ફંક્શન્સ માટે અમારા લોકોનું કલેક્શન સૌથી બેસ્ટ કલેક્શનમાં આવે છે. કમ્પ્લીટલી અમારા લોકોનું હેન્ડ એમ્બ્રોઇડરી છે અને અમારા પાસે બહુ બધી વેરાયટીઝ ઓફ કલર્સ છે. પેસ્ટલથી લઈને બ્રાઇટ કલર્સ સુધી હર કલર્સમાં અમે લોકો ડીલ કરીએ છીએ. And basically the thing is કે અમે લોકો કસ્ટમાઇઝેશન કરીએ છીએ, so that is the best part what customer feels about, કે એમને પોતાના કસ્ટમર મતલબ સાઇઝ અને કલર પ્રેફરન્સથી અમે બનાવીને ઘરે કુરિયર કરી દઈએ છીએ. અમે લોકો જે ડ્રેપ્સ આપીએ છીએ એ ડ્રેપ્સ બહુ ફેન્સી ડ્રેપ્સ છે. લોકો યુઝ્યુઅલ ગાઉન્સથી કંટાળી ગયા હોય તો એમાં અમે લોકો ડિફરન્ટ ડિફરન્ટ કાઇન્ડના ડ્રેપ્સ, બેલ્ટ્સ અને હેન્ડ એમ્બ્રોઇડરીઝ આપીએ છીએ. વેસ્ટર્ન કલેક્શનમાં તો અમારા પાસે હમણાં લહેંગા ચોલી બી છે, સારી ડ્રેપ્સ બી છે, એટલે ચાર પાંચ નવી વેરાયટી આ વખતે લાવ્યા છે લાસ્ટ ટાઈમ કરતાં. લોકોને બહુ જ ગમે છે અને થેન્કફુલી અમને કારામાં અહીંયા પાર્ટિસિપેટ કરવા મળે છે, એની માટે બી અમે બહુ થેન્કફુલ છે. બેસ્ટ શો અને અહીંયાના કસ્ટમર્સ રાજકોટના બી સૌથી બેસ્ટ છે. એ લોકોને મતલબ આઈડિયા બહુ સારી, બહુ આઈડિયા છે કે વસ્તુ શું છે, કેવી રીતના છે, તે લોકોને ગમે છે. અમારું કલેક્શન મળી જાય છે 100% અને અમારા પાસે શેડ કાર્ડ બી છે, એટલે અલગ કોઈ કલર બનાવવો હોય તો બની જાય. બાકી અમારા પાસે બધું મળી જાય એવું છે.
અમે બોમ્બેથી આવ્યા છીએ અને જિજ્ઞા કલેક્શન મારું બ્રાન્ડ નેમ છે. અમે બધી જડાઉ જ્વેલરી, બધી રિયલની ડિઝાઇન્સને એ બધું પોતે ડિઝાઇન કરીએ છીએ અને બનાવીએ છીએ. અમારા બધા ડિફરન્ટ પીસ અને સ્ટેટમેન્ટ પીસીસ રિપીટ ના થાય, સિંગલ પીસ અને ડિફરન્ટ પીસીસ હોય છે. એટલે રાજકોટ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, એટલે સારો રિસ્પોન્સ મળે, બધા લાઈક કરે એવું અમે ચાહીએ છીએ. જડાઉમાં છે અમારી પાસે, પછી ગોલ્ડ પ્લેટિંગવાળા છે, ચાંદી પર છે, સિમેટ્રી વર્ક છે, બહુ બધી ડિફરન્ટ વેરાયટીઝ છે. બધું જ છે, બેંગલ્સથી લઈને માથાપટ્ટી, માંગટીકા, ફિંગર રિંગ્સ, ઇયરિંગ્સ, બધું જ છે. પાયલ સારો છે, હજી તો શરૂઆત છે પણ સારો છે. ડિફરન્ટ ઇયરિંગ્સ અને ડિફરન્ટ નેક પીસીસ એ લોકો પસંદ કરી રહ્યા છે. એ નેચરલ સ્ટોન સાથે ઘણી બધી બનેલી છે, ડિફરન્ટ બનેલી છે, જે અમે પોતે ડિઝાઇન કરીએ છીએ. એટલે કોમનલી હર જગ્યાએ મળે એવી નથી, એમ ડિફરન્ટ છે, એટલે લોકોને નવું લાગે અને કંઈક નવું પહેરવા મળે.